Navsari જિલ્લાના ચીખલી પોલીસ મથક ખાતે પીઆઈ દીપક કોરાટના અધ્યક્ષસ્થાને આવનાર બકરી ઈદના તહેવારને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આગામી સાત જૂન બે હજાર પચીસના રોજ મુસ્લિમ સમાજના બકરી ઈદના તહેવારને કારણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચીખલી પોલીસ મથક ખાતે ચીખલીના પીઆઈડીએસ કોરાટની અધ્યક્ષમાં શાંતિ સમિતિની એક મીટિંગ યોજાઈ હતી, જેમાં ચીખલી પોલીસ મથકના પીએસઆઈ સમીર કડીવાલા, પીએસઆઈ હેમંત પટેલ ઉપરાંત વિશ્વ હિન્દુ પરિષદના હર્ષદ પંડ્યા, નૈનેશ કાયસ્થ, સમીર પટેલ, સમરોલીના સંજય પટેલ, સાદકપોરના દીપક પટેલ, મુસ્લિમ સમાજના થાલાના સલીમ આબેદ, ચીખલી ડભાડ મોહલ્લાના મકબૂલભાઈ, જોગવાડના મુનાફભાઈ, આલીપોરના અલીભાઈ તેમજ સઈદભાઈ લુણત સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં બકરી ઈદના તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસને સહકાર આપવા જણાવ્યું હતું. સાથે જ પોલીસની જ્યાં પણ જરૂર હોય ત્યાં ધ્યાન દોરવા પણ જણાવ્યું હતું અને અત્યાર સુધી તાલુકામાં શાંતિ અને કોમી એકતાનું વાતાવરણ બન્યું છે તેમ આવનાર દિવસોમાં પણ બની રહે તેની તકેદારી રાખવા જણાવી સૌને બકરી ઈદના તહેવારની શુભેચ્છાઓ પાઠવી હતી. Bureau report, N T C News, Navsari.